રામચરિત માનસમાં એક બહુ સરસ સંકેત છે કે જ્યારે ભગવાન રામનો વનવાસ થયો, રામજીની સાથે સીતાજી અને લક્ષ્મણજી નીકળ્યા અયોધ્યા છોડીને. તમસાના કિનારા સુધી તો ઘણા બધા અયોધ્યાના લોકોએ પ્રભુની પીછો કર્યો અને ભગવાનની સાથે સાથે રહ્યા. અમે પણ વનમાં આવીશું, અમારે અયોધ્યામાં નથી રહેવું, અમે વનમાં રહીશું, તમારી સાથે રહીશું, વનના દુઃખોને સહન કરીશું. તમસા નદીના કિનારે રાત્રે બધા જ્યારે સૂતા હતા ત્યારે ભગવાન રામે અયોધ્યાના મહામંત્રી સુમંતજી જે રથ લઈને સાથે આવ્યા હતા એને અનુરોધ કર્યો કે સુમંતજી, તમે અત્યારે રથ તૈયાર કરો, રાતો રાત નીકળી જવું છે, નહીં તો અયોધ્યાના લોકો સાથે સાથે આવશે. હું એનો પ્રેમ સમજુ છું, એનો ભાવ સમજુ છું, પણ આ વાત બરાબર નથી. આ બધા સૌ પોતપોતાનો સંસાર લઈને બેઠા છે, એ લોકો જંગલમાં રહે, કષ્ટ સહન કરે એ ઉચિત નથી. એટલે અયોધ્યાના લોકોને ત્યાં સૂતા મૂકી અને શ્રીરામ રથ ઉપર સવાર થઈ, આમ જરાય અવાજ ન થાય એમ રથ તૈયાર કરી સીતારામ લક્ષ્મણ અને રથ ચલાવે છે સુમંતજી. રાતોરાત નીકળી ગયા. બીજે દિવસે સવારે શૃંગવેરપુર પહોંચે છે ગંગાજીના કિનારે. શૃંગવેરપુરનો નિષાદ રાજ ગુહ ભગવાનનું સ્વાગત કરે છે. બહુ પ્રેમથી પોતાને ત્યાં પધારવાનું નિમંત્રણ આપે છે કે મારા ગામમાં પધારો, અમારે ઝૂંપડે પધારો હે રાઘવ. અને શ્રી રામ એ ભીલોનો ખૂબ ભાવથી એના ભાવનો સ્વીકાર કરીને જવાબ આપે છે કે મને 14 વર્ષનો વનવાસ થયો છે, મારાથી કોઈ ગામ અથવા તો નગરમાં ન રહેવાય. ગુહ કહે છે કે એટલા અમારા દુર્ભાગ્ય કે આપ અહીંયા આવ્યા અમારા ગામ સુધી અને અમારા ઘરમાં તમારી પધરામણી નથી થતી, ગામમાં તમારા હામૈયા અમે નથી કરી શકતા. તો પ્રભુ એક વિનંતી છે કે ગામની બહાર ગંગાને કાંઠે આ સિસંપ વૃક્ષની નીચે એક દી તો રોકાઓ, એક દી તો અહીંયા ઉતારો કરો. ભગવાન એ વાતને સ્વીકારે છે. એક રાત્રિ વિશ્રામ શૃંગવેરપુર એ ભીલોનું ગામડું, એ ગામની બહાર ગંગાને કાંઠે સિસંપ વૃક્ષની નીચે ભગવાન ઉતારો કરે છે, ત્યાં રહે છે.
ભીલોએ કંદમૂલ ફલ લાવીને ભગવાનને ધર્યા, ભોજન કરાવ્યું, આતિથ્ય કર્યું પ્રભુનું. રાત્રિના સમયે ભીલોએ સિસંપ વૃક્ષની નીચે દર્ભની પથારી બનાવી. લક્ષ્મણજીએ કહ્યું, ભાઈ બે જ પથારી કરજો બાપા, મારે તો હુવાનું છે નહીં, અખંડ જાગરણનો મેં સંકલ્પ કર્યો છે. બે પથારી કરી, એક સીતાજી માટે, રામજી માટે. અને રાત્રિના સમયે શ્રી સીતારામજી પોતાની ભુજાનું ઓશીકું બનાવી અને એ દર્ભની પથારી ઉપર શયન કરે છે. નિષાદરાજ ગુહે પોતાના ભીલોને હાથમાં તીરકામઠા લઈ ચોકી પહેરો કરવા માટે આમ ચારે બાજુ મૂકી દીધા. હિંસક પશુ રાત્રે નજીક ના આવે એટલે એક વાર બે ત્રણ તાપણા કર્યા. ભીલોની સ્ત્રીઓ ગામમાં એક જગ્યાએ ભેગી થઈ અને એણે જાગરણ કર્યું, આખી રાત ભજન ગાયા. અમારો રામ અમારે ત્યાં અતિથિ બનીને આવ્યો છે, આજ અમે સૂઈશું નહીં. એણે ગીતો ગાયા, ધોળપદો. જંગલની નિષાદ બહેનો પોતાની ભાષામાં પોતાના ભક્તિ પદો ગાતી રહી, પણ જાગરણ કર્યું, કોઈ સૂતું નહીં. પુરુષ ભીલો હાથમાં તીરકામઠા લઈ એણે ચોકી પહેરો કર્યો, શ્રી રામજીની સેવામાં રહ્યા. લક્ષ્મણજી એનું આ બીજું જાગરણ છે, આ બીજી રાત છે. 14 વર્ષના અખંડ જાગરણનો સંકલ્પ લક્ષ્મણજીનો. ધનુષ બાણ ધારણ કરી અને વીરાસન લગાવી અને લક્ષ્મણજી થોડે દૂર એક તાપણા પાસે બેઠા. નિષાદરાજ ગુહે બધી વ્યવસ્થા જોઈ લીધી. સૌને જે જે ડ્યુટી સોંપાઈ હતી એ પોતપોતાની ડ્યુટી ઉપર સૌ લાગી ગયા છે. બધી જ વ્યવસ્થા ગોઠવી, થોડોક નવરો પડ્યો. રાતનું ટાણું. નિષાદરાજ ગુહ અથવા તો ગામનો મુખી લક્ષ્મણજી જ્યાં વિરાસન વાળી અને એક તાપણા પાસે બેઠા હતા ત્યાં આવે છે, પ્રણામ કરે. લક્ષ્મણજી, તમે થોડી વાર આરામ કરો ને બાપા, અમે જાગીએ છીએ. લક્ષ્મણજીએ કહ્યું કે ગુહ, મારે તો 14 વર્ષના અખંડ જાગરણનો સંકલ્પ છે. ઓ, તમે 14 વર્ષ નહીં સુવો? બોલે, ભગવાનની સેવામાં જે સમર્પિત હોય એ સૂઈ જાય એ ન પોસાય, એને સતત જાગતા રહેવું પડે. જે પણ ભગવાનની સેવામાં હોય, જે પણ સાધુ સંતો ધર્મના પુરુષો, એ હુઈ જાય એ ન પોહાય, એ મોહની રાત્રિમાં જરાય મૂર્છિત થાય એ ન પોસાય. એને જાગતા રહેવાનું છે અને જાગતા રહેજોની આલબેલ પુકારવાની છે. તસ્માત જાગૃહી જાગૃહી ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત. હકીકતમાં રામચરિત માનસ અનુસાર જે જાગેલો છે એ જ જોગી. એહી જગ જામિની જાગહી જોગી, પરમારથી પ્રપંચ વિયોગી. જે જાગી ગયો છે એ જોગી, જે સુતેલો છે મોહની રાત્રિમાં એ ભોગી. આખું ગામ જાગરણ, આ ઉજાગરો નથી, ફરીથી ઉજાગરામાં અને જાગરણમાં ફેર છે. ભગવાનને માટે જાગો એ જાગરણ. સિનેમા જોવા માટે, ગપ્પા મારવા માટે, પાના રમવા માટે તમે જાગો એને ઉજાગરો કર્યો કહેવાય. આપણે બહેનો દીકરીઓ દિવાસાના જાગરણ કરે, જયા પાર્વતીનું જાગરણ. જાગરણ એટલે ભગવાન માટે જાગવું. ઘણા બહેનોનું નામ હોય જાગૃતિ, પણ કાયમ હુતી હોય. કોઈ પણ કામ એને હોંપો ને ભૂલી જ જાય, એ ભૂલાઈ ગયો તો નામ તારું જાગૃતિ અને આટલી હુતેલી, એવી ભૂલકણી હોય. અને દરેક કામમાં ભૂલ એનાથી થાય થાય થાય, ગમે એટલું માં ટોકે, ગમે એટલું સાસુ સમજાવે, પણ નામ હોય જાગૃતિ. તો જે જાગી ગયો છે તે જોગી છે.
લક્ષ્મણજીએ કહ્યું કે જે પ્રભુની સેવામાં હોય એને જાગતા રહેવાનું હોય, એ સૂઈ જાય એ ન ચાલે. અને પછી નિષાદરાજ ગુહ કહે છે કે હું અહીંયા તમારી પાસે બેસું? જો આ વિવેક છે કે લ્યો બહુ સારું, લ્યો તો આપણે હથવારો વાતું કરશું આખી રાત. એમ નહીં, પૂછ્યું આપની સેવામાં હું ક્યાંય વિઘ્નરૂપ તો નથી થતો ને, એવું જો તમે આપ કહો તો હું બેસું તમારી પાસે. પૂછવાનું. આપણે તો સેલ્ફી લેવા માટે આપણને જાણે હક હોય એમ સામેવાળાનું બાવડું પકડી ઊભો રાખીને સેલ્ફી, ઊભા રહ્યો થોડી વાર, એક સેલ્ફી, એક સેલ્ફી. નહીં, આપણી પાસે મોબાઈલ આવ્યા પણ આપણી પાસે એટિકેટ જે હોવી જોઈએ એનો હજી અભાવ છે. વિદેશોમાં એ વસ્તુ છે, can we have one photograph with you please, પૂછે પહેલા, એ એક સેલ્ફી લઈ શકાય આવું પૂછે. આ વિવેક છે, બરાબર છે. બાવડા જાલી કોઈને ઊભા રાખીને પરાણે સેલ્ફી લઈએ એવો આપણને અધિકાર નથી. એક એટિકેટ, એક વિવેક એ તો હોવો જોઈએ. અમારા નરેશભાઈ, આપણા ઉદ્ઘોષક મહોદય વારંવાર અહીંયાથી કહે છે કે ભાઈ જેના નામ લેવામાં આવે, બોલાવવામાં આવે, કૃપા કરીને એ જ મંચ ઉપર આવો. આ ગામનો ચોરો નથી, આ વ્યાસપીઠ છે. એની એક શિસ્ત હોય, એની એક મર્યાદા હોય. તમારો ભાવ એની જગ્યાએ બરાબર, પણ કથાનું અનુશાસન એ વધારે મહત્વનું છે. પછી ઉતારે આવો ને, કંઈ વાંધો નહીં, જય શ્રી કૃષ્ણ કરો. એ ઉતારે તે એનો સમય નક્કી હોય ત્યારે આવો પ્રેમથી. આપણે હજી થોડુંક અનુશાસન બાબતમાં જાગૃત રહીએ ને તો વધારે રૂડા દેખાઈએ, આયોજન પણ વધારે સરસ રીતે દીપી ઉઠે. અનુશાસન, અનુશાસન. તો નિષાદરાજ ગુહ ગામડાનો ભીલ, પણ એણે લક્ષ્મણજી પાસે અનુમતિ માંગી, બેસું અહીંયા, તમારી હારે થોડી વાત થાય, સત્સંગ થાય? કે હા ભાઈ બેસ ને. આમ થોડે દૂર સીસમ વૃક્ષ, ગંગાજી વહે છે, ધીમી ધીમી હવા ચાલે છે. દર્ભની પથારી ઉપર સીતાજી રામજી ભુજાનો તકિયો કરી સૂતા છે ગાઢ નિંદરમાં, અને મુખ ઉપર પરમ શાંતિ.
એ તરફ જોયું ને એટલે ગુહ રડી પડ્યો. લક્ષ્મણજીને કહે કે એક વાત કહું, અમે ગામડાના માણસો, અભણ માણસો, અમારી પાસે પૈસોય નહીં, આમ અમે અભાવમાં જીવીએ છીએ, પણ શહેરના લોકો જેટલા અમે કઠોર ન થઈ શકીએ. સીતારામજી સામે આમ હાથ કરીને કહે કે આનો હું વાંક, પણ આમનો શું અપરાધ કે અયોધ્યાએ એને ધક્કો દઈ દીધો અને વનમાં મોકલ્યા. બહુ દુખી થયો ગુહ, એની આંખમાં આંસુ આવી ગયા. આગલી રાતે તમસાને કિનારે લક્ષ્મણજી રડતા હતા અને નિષાદરાજ ગુહે સુમંતજી એને છાના રાખેલા. આજે નિષાદરાજ ગુહ રડે છે ગંગાને કિનારે, લક્ષ્મણજી એને આશ્વાસન આપે છે, કહે છે કે ગુહ, તે પ્રભુને કોઈ દિવસ અયોધ્યાના રાજમહેલના શયનખંડમાં સૂતેલા જોયા છે? એટલે ગુહે કહ્યું કે અમારા ભાગમાં તો અયોધ્યાની યાત્રા હજી નથી, તો અયોધ્યા જોઈ નથી, ત્યાં અયોધ્યાનો રાજમહેલ ને રાજમહેલનો એ પાછો બહારથી જોવા મળે તો મળે, પણ અંદર એમાં ભગવાનનો શયનખંડ ત્યાં સુધી પહોંચવાનું એ તો અમારા ભાગ્યમાં ન જોઈ ને બાપા. અને એમાં એ શયનખંડમાં સૂતેલા પ્રભુનું દર્શન એ તો દુર્લભ. લક્ષ્મણજીએ કહ્યું, મેં તો જોયા છે ને, ભગવાનના ચરણ સેવાનો અધિકાર મને મળ્યો છે. પ્રભુ જ્યારે રાજમહેલના શયનખંડમાં સૂતા હોય ત્યારે હું ચરણ સેવા કરું છું. પણ એક વાત કહું, અયોધ્યાના રાજમહેલના શયનખંડમાં સૂતેલા ભગવાન રામના મુખારવિંદ ઉપર મેં જે શાંતિ, જે સંતુષ્ટિ જોઈ છે.